ચોમાસામાં સોનગઢના ત્રણ અદ્ભુત સ્થળો. 1. Medha વોટરફોલ્સ. ચોમાસામાં મેઢા ધોધ જીવંત બની ઉઠે છે. આસપાસની લીલીછમ વનરાજી અને ઊંચાઈ પરથી પડતા પાણીનો મનમોહક નજારો પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન છે. અહીં તમે પ્રકૃતિની શાંતિ અને તાજગીનો અનુભવ કરી શકો છો. વરસાદના કારણે અહીંનું વાતાવરણ અત્યંત સુખદ બની જાય છે. 2. ચીમર ધોધ. સોનગઢથી થોડે દૂર આવેલો ચીમર ધોધ ચોમાસામાં વધુ આકર્ષક લાગે છે. ગાઢ જંગલ અને પહાડી વિસ્તારની વચ્ચે આવેલો આ ધોધ કુદરતી સૌંદર્યનો અદ્ભુત નમૂનો છે. અહીંનું વાતાવરણ શાંત અને પ્રફુલ્લિત કરી દે તેવું હોય છે. 3. સોનગઢ કિલ્લો અને આસપાસનો વિસ્તાર. ઐતિહાસિક સોનગઢ કિલ્લો ચોમાસામાં તેની આસપાસની લીલોતરીથી વધુ સુંદર દેખાય છે. કિલ્લાની નજીક આવેલો ડોસવાડા ડેમ અને આસપાસના જળાશયો વરસાદના પાણીથી ભરાઈને મનોરમ્ય દૃશ્યો સર્જે છે. અહીં તમે ઇતિહાસ અને પ્રકૃતિ બંનેનો અનોખો સંગમ જોઈ શકો છો.